Ahmedabad માં કોઈ પણ કામમાં જો ભ્રષ્ટાચાર ન થાય તો તે કામ ન કહેવાય. ગુણવત્તા વગરનું કોઈ કામ જોવું હોય તો સૌ ગુજરાતીઓએ Ahmedabad આવવું પડે. શું કામ થયું છે, શું થવું જોઈતું હતું, આવું જોઈએ, જાણીએ, સમજીએ. Ahmedabad માં તૂટેલા રોડ, Ahmedabad ના બ્રિજમાં તિરાડો, Ahmedabad ના રોડ પર ભૂવા. હવે Ahmedabad માં ગુણવત્તા વગરનું ગાર્ડન. જુઓ આ દ્રશ્યો. આ એ જ ગાર્ડન છે કે જેનું થોડા સમય પહેલા જ લોકાર્પણ થયું. આ એ ગાર્ડન છે જેમાં શહેરીજનો વહેલી સવારે વોકિંગ કરવા માટે આવે છે. શહેરની ખરાબ હવા વચ્ચે શહેરીજનો સારી હવા મેળવવા માટે આવે છે, પણ આ ગાર્ડનની દશા કેવી થઈ છે તે જરા ધ્યાનથી જુઓ. પોશ વિસ્તારમાં આવેલા આ ગાર્ડન દુર્દશા થઈ ગઈ છે. ગુણવત્તા વગર અને ભ્રષ્ટ અધિકારીઓએ કરેલા કામથી સિન્થેટિક ગાર્ડનના વોકવેમાં પોપડા ઉખડી ગયા છે. માત્ર બે જ વર્ષમાં ગાર્ડનનો સિન્થેટિક વોકવે ધોવાઈ જતા જ લોકોમાં રોષ છે.
નવું જ ગાર્ડન બન્યું છે, બે ત્રણ વર્ષ થયા છે આ ગાર્ડન બન્યા અને સિન્થેટિક રોડ છે. હવે વારંવાર સમસ્યા થાય છે, ખાડા પડી જાય છે, ખાડામાં ચાલતા લોકો પડી જાય છે, અવારનવાર સિનિયર સિટીઝનને નુકસાન થાય છે, કોઈને છોલાઈ જાય છે, કોઈના હાથ પગ તૂટી જાય છે, ક્રેક આવી જાય છે. નાના બાળકો માટેની પાછળ રાઇડ્સ છે, એ રાઇડ્સ બી હમણાં થોડા ઘણા સમય માટે નવી લગાડવામાં આવી હતી, એ બી તૂટી ગઈ છે, એને બી કોઈ રિપેર કરતું નથી.
મકરબા વિસ્તારમાં બનેલા આ ગાર્ડનની દુર્દશા પર વિપક્ષે સત્તા પર ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યો.
Ahmedabad શહેરને, શહેરીજનોને આ નવી અર્પણ થયેલી આ ભેટ છે કે આ નવું નજરાણું છે. રોડ ઉપર તો ગાબડા પડી જાય છે, રોડ તૂટી જાય છે, આ તો હવે ચાલવાના વોકવે પણ એ એમના ભ્રષ્ટાચાર ખુલ્લા પાડે છે અને લાલમાંથી કાળું કાળું દેખાય તો બહાર આવે છે. આ હલકી કક્ષાની ગુણવત્તાનું કામ છે અને અનઆવડતવાળા કોન્ટ્રાક્ટરે કરેલું છે એટલે એને છાવરવામાં આવે છે. અમારી માંગ છે, પ્રજાહિત માટે પ્રજાના પૈસાથી બનેલા છે, આ કોન્ટ્રાક્ટરના ખર્ચે અને કોન્ટ્રાક્ટર જોખમે ફરી બનાવવું જોઈએ.
તો આ મામલે જ્યારે અમે રિક્રિએશન કમિટીના ચેરમેન પાસે ગાર્ડનમાં ઉખડી રહેલા સિન્થેટિક મામલે સવાલ કર્યો તો તેમણે શહેરીજનો પર ઢોળી નાખ્યું. તેમણે એવું કહ્યું કે શહેરીજનો સાયકલ ચલાવતા હોવાથી અને પાલતુ ડોગના કારણે ટ્રેક ખરાબ થઈ રહ્યો છે.
સિન્થેટિક ટ્રેક ફક્ત વ્યક્તિઓને ચાલવા માટે બનાવ્યો છે, એના બદલે એની ઉપર વિવિધ પ્રકારના સાયકલ વગેરે ચાલે અથવા તો કોઈ પોતાના પાલતુ પશુઓ લઈને ચાલે, એના કારણે આ ટ્રેક બગડી જવાની સમસ્યા સામે આવી છે. આને રિપેર કરવા માટે ઘણી બધી વખત આને રિપેર પણ કરવામાં આવ્યો છે. હવે દક્ષિણ પશ્ચિમ ઝોન દ્વારા આને રિપેર કરવા માટેનો એક અલગ જ મેન્ટેનન્સ માટેનું ટેન્ડર બહાર પાડીને આને મેન્ટેનન્સ કરવા માટેની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવી છે.
ચેરમેન એ નથી કબૂલી રહ્યા કે તેમને જે કામ ગાર્ડનમાં કરાવ્યું છે તે ગુણવત્તા વગરનું છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરે મન ભરીને અહીં ભ્રષ્ટાચાર કર્યો છે. અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવાની જગ્યાએ એએમસીના શાસકો બચાવ કરી રહ્યા છે. જોવું રહ્યું કે આ અહેવાલ પછી કામગીરી ક્યારે થાય છે. અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad. આ તો Ahmedabad ની વાત છે.